બનાસકાંઠાના લાખણીમાં આભ ફાટ્યા જેવી પરિસ્થિતિનું સર્જન થયું છે. બારે મેઘ ખાંગા થયા છે. લાખણીમાં અવિરત વરસાદ વરસ્યો છે. બે કલાકમાં સવા છ ઇંચ વરસાદ અહીં વરસી ગયો છે, એટલે આપ સમજી શકો કે ત્યાં કેવા પ્રમાણેની પરિસ્થિતિ હશે. અનરાધાર વરસાદથી લાખણીમાં જળબંબાકારની પરિસ્થિતિનું સર્જન થયું. આપ દ્રશ્યો જુઓ, જ્યાં નજર કરશો ત્યાં માત્ર ને માત્ર વરસાદી પાણી ભરાયેલા જોવા મળશે. શહેર હોય કે ગ્રામ્ય વિસ્તાર હોય, તમામે તમામ રસ્તા બેટમાં ફેરવાઈ ચૂક્યા છે. ખેડૂતોના ખેતરો પાણીમાં ગરકાવ થયેલા જોવા મળી રહ્યા છે, એટલે એમના મહામૂલા પાકને આ વરસાદ નુકસાની પણ પહોંચાડી શકે તેવી પણ શક્યતા છે. શોપિંગ સેન્ટરમાં પાણી ભરાયા, જેના કારણે વેપારીઓને નુકસાની થઈ છે. આ તરફ નીચાણવાળા વિસ્તારમાં જે લોકો રહે છે તેમના તો ઘરમાં પાણી ભરાયા છે, એટલે ઘર વખરીને ભારે નુકસાન થયું છે. લાખણી તાલુકામાં બે કલાકમાં સવા છ ઇંચ વરસાદ ખાબક્યો.
બનાસકાંઠા જિલ્લાના તમામ તાલુકાઓમાં અત્યારે ઓછો વધારે વરસાદ થઈ રહ્યો છે. આમ તો કોઈ જગ્યાથી કોઈ પણ જાતની નુકસાનીની નુકસાનીનું સમાચાર અત્યાર સુધી નથી. લાખણી તાલુકામાં લગભગ બે કલાકની અંદર છ એક ઇંચ છ એક ઇંચ ઇંચ જેટલી વરસાદ એકસાથે પડી ગયો છે. પણ અત્યારે ત્યાંથી પણ કોઈ જાતનું નુકસાનીનું સમાચાર આમ છૂટું છવાયું એક બે કિસ્સાઓ સિવાય જાનમાલની હાનિનું કોઈ સમાચાર નથી. એસડીઆરએફની ટીમને અમે ડીસામાં સ્ટેન્ડ બાય ઉપર રાખ્યા છે. તમામ ગામોની અંદર અમારી ટીમો પણ એલર્ટ ઉપર છે, કંટ્રોલ રૂમ કાર્યરત છે અને કોઈપણ સમસ્યાને પહોંચી વળવા માટે અમારું તંત્ર તૈયાર છે.
બનાસકાંઠા જિલ્લામાં વહેલી સવારથી જ વરસાદી માહોલ છે. તમે દ્રશ્યો જોઈ શકો છો, લાખણી શહેર જળબંબાકાર જેવી સ્થિતિ છે. આઠ ઇંચ જેટલો વરસાદ ખાબકતા ઠેર ઠેર પાણી ભરાયા છે. તો ખાસ કરીને જો વાત કરવામાં આવે તો જે બજારોમાં આવેલા શોપિંગ સેન્ટરો તેના નીચેના ભાગમાં પાણી ભરાતા વેપારીઓને ભારે નુકસાન થયું છે. નીચેના દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશ, તમે જોઈ શકો છો તે પ્રમાણે આ નીચાણવાળા ભાગ છે ત્યાં હાલ પાણી ભરાતા વેપારીઓને મોટું નુકસાન છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો તમે જોઈ શકો છો તે પ્રમાણે જ આ જે શોપિંગ છે જેનું તમામ પંદર જેટલી દુકાનો છે તે નીચેનો ભાગ છે તે પાણીમાં ગરકાવ થતા વેપારીઓને જા માલને ભારે નુકસાન થયું છે. ખાસ કરીને શોરૂમ છે ત્યાં ફૂટવેરની દુકાનો છે, કરિયાણા અને વાસણ ભંડાર જેવી દુકાનો છે જેમાં ભારે નુકસાન થતા જે વેપારીઓ છે તે મુશ્કેલીમાં મુકાયા છે. તમે દ્રશ્યો જોઈ શકો છો તે પ્રમાણે જ હાલ જે લાખણીમાં આઠ ઇંચ વરસાદ ખાબકતા ક્યાંક અત્ર તત્ર સર્વત્ર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. મારી સાથે વેપારી છે, કેટલું નુકસાન કાકા?
નુકસાન તો ખૂબ છે સાહેબ. હમ આઠ આઠ નવ ઇંચ વરસાદ થયો છે. હમ
ક્યાં ક્યારથી વરસાદ વરસ્યો?
વર્ષો દસ વાગે ચાલુ થયો, એક વાગે જોર વરસાદ પડ્યો, ખૂબ નુકસાન થાય, દુકાનો ભરાઈ ગઈ છે.
તંત્રએ કઈ કામગીરી કરી?
ના, કોઈ પૂછવા હજી સુધી આયા નથી. શીખર ઘરે છે કે જાતા રહ્યા છે શીખર, એ જ ખબર નથી એમ.
તમારો માંગ શું છે?
અમારી માંગ પાણીની નિકાસ કરી આલે એના માટે. હમ પાણીની નિકાલ કરે એના.
બિલકુલ વેપારીઓની માંગ છે કે પાણીની નિકાલ કરે. બીજા પણ વેપારી છે, શું માંગ છે તમારી?
અમારી માગ તો એ જ છે કે અહીંયા દર વર્ષે અહીંયા પાણી ભરાય છે. આ શોપિંગમાં કાપડની દુકાન છે, મેડિકલ છે, વાસણની દુકાન છે ઓર ચંપલની ફૂટવેરની દુકાન આવેલી છે, બધે પાણી ભરાઈ ગયું છે અને ઘણું નુકસાન થયું છે. અને તંત્ર દ્વારા હાલ અગિયાર વાગે અહીંયા પાણી ભરાણું છે, હાલ સાડા ત્રણ વાગી ગયા છે, પણ હજી કોઈ તંત્ર દ્વારા કોઈ પણ ખબર લેવામાં આવી નથી. એટલે અમે વિનંતી કરીએ છીએ કે આવનારા સમયમાં ફરીથી આવી રીતે પાણી ન ભરાય એના માટે તંત્રને વિનંતી કરીએ છીએ.
બિલકુલ, તમને બીજી સાઈડના દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશ કે તમે જોઈ શકો છો તે પ્રમાણે ઘૂંટણ સમા જે પાણી છે તે પાણી આ શોપિંગ સેન્ટરમાં ઘૂસતા વેપારીઓને ભારે નુકસાન થયું છે. ખાસ કરીને લાખો રૂપિયાનો જે માલ છે તે માલ હાલ પલળેલી હાલતમાં દુકાનોમાં પેક છે, કારણ કે વેપારીઓ છે તે દુકાન બંધ કરવાની નોબત આવી છે. વહેલી સવારથી જ આ વરસાદી વાતાવરણ વચ્ચે વેપારીઓને ભારે લાખણીમાં નુકસાન થયું છે. વસંત તિરગર, ABP Asmita, બનાસકાંઠા. બનાસકાંઠાના લાખણીમાં આબ ફાટ્યું હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. તમે દ્રશ્યો જોઈ શકો છો તે પ્રમાણે જ વહેલી સવારથી વરસાદ ખાબકી રહ્યો છે. આઠ થી નવ ઇંચ જેટલો વરસાદ હાલ ખાબકી ચૂક્યો છે. લાખણી બજારના દ્રશ્યો છે, તમે જોતા જોઈ શકો છો તે પ્રમાણે જ હાલ લાખણી બજારમાં પાણી વહેતા થયા છે. નીચાણવાળા વિસ્તારોમાં હાલ પાણી ભરાવાની પણ શરૂઆત થઈ છે. ફરી એકવાર સમી સાંજે આ વરસાદ જે ખાબકવાની શરૂઆત થતા જે લોકો છે, જે સ્થાનિક લોકો છે તે મુશ્કેલીમાં મુકાયા છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો જે લાખણીના ગ્રામ્ય વિસ્તાર છે ત્યાં ખેતરો પણ બેટમાં ફેરવાયા છે, તો શહેરી વિસ્તારમાં ક્યાંક પાણી ભરાતા જળ જળબંબાકાર જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. વસંત તિરગર, ABP Asmita, બનાસકાંઠા.